નમસ્કાર મિત્રો, કેમ છો? મજામાં ને? સ્વાગત છે તમારું મારી YouTube channel Natural Life with Dina પર. મિત્રો, આપ સૌને જય લક્ષ્મીનારાયણ, હરિઓમ, જય સ્વામિનારાયણ, ઓમ નમો શિવાય. ઘણા બધા ભગવાનને નથી યાદ કર્યા, થોડાક ભગવાન સાથે દિવસની શરૂઆત કરું છું અને હમણાં જ નીકળવાના છીએ. એક જગ્યાએ જવું છે. ભુજની એક સરસ જગ્યાએ તાલીમ ચાલી રહી છે. તો અમારી તાલીમો, અમે જે સંસ્થાથી કામ કરીએ છીએ ત્યાં સ્ટાફની તાલીમ છે, તો નીકળું છું. અહીં સાહેબ જુએ છે રાહ, પણ મને એમ થયું કે મીડિયાની શરૂઆત કરી નાખી. નિજાનંદ ફાર્મ કરીને છે, તો નિજાનંદ ફાર્મમાં જઈએ છીએ, તમને પણ બતાવશું. નિજાનંદ, નિજને આનંદ આવે એવા ફાર્મમાં જવાની છું. શક્ય હશે તો થોડુંક ત્યાંની ઝલક તમને બતાવશું કે કેવું ફાર્મ છે, શું છે, જવા જેવું છે કે નહીં, બરાબર? ચાલો નીકળી, કારણ કે સાહેબ જાય છે લુડવા, મને જવું છે ત્યાં લુડવા. લક્ષ્મીનારાયણ મંદિરનો પાટોત્સવ છે, તો એ પાટોત્સવમાં જઈ રહ્યા છે અને હું જાઉં છું.
તો મિત્રો, સવારથી કાર્યક્રમ ચાલતો હતો તાલીમનો. આ નિજાનંદ ફાર્મ છે, તમે એને જોઈ શકો. સાંજના 5 વાગ્યા છે અને હું વીડિયો કરી રહી છું. આજે સામે અમારા અરુણાબેન.
આપણે અહીંયા વિકલ્પ સંગમ કર્યો ને ત્યારે રોકાણા તો મજા આવી ગઈ હતી.
આ નિજાનંદ ફાર્મને તમે જુઓ, કેટલું સરસ મજાનો છે સ્થળ. નિજને આનંદ આવે એવું સ્થળ છે ને. કેટલી હરિયાળી. અહીં રોકાવા માટેના રૂમ પણ છે હો, તાલીમ માટેના હોલ પણ છે. અને તમને થોડી થોડી બધી ઝલક બતાવી જવું. જો, અહીં નાનકડો હોજ પણ છે નાહવા માટે જેવું. કચ્છમાં આવ્યા છો અને આવા નેચરલ વાતાવરણમાં રોકાવું હોય તો પણ કહેજો, સરસ મજાનું છે અહીં. જો, આ નાનકડો હોજ આપણે જોવા જઈ રહ્યા છીએ. સ્વિમિંગ પુલ બહુ મોટો નથી, પણ તોય નાનો છે, નાવા ધોવાની મજા આવે એવો, હે આનંદ કરી શકાય. અહીં કીધું વિડીયોની થોડીક લઈ લઈ અને પછી એક બીજા સ્થળે ફરવા જઈએ છીએ, તમને બતાવું આગળ. આ ખાલી ઝલક બતાવી રહી છું કે કેવું અહીં છે, કેવું સ્થળ છે. શહેરી વાતાવરણમાં તમે કંટાળ્યા છો તો ખરેખર અહીંયા રહેવાની ખૂબ મોજ છે. ત્યાંથી હવે આપણે જઈ રહ્યા છીએ આગળ, જ્યાં ખાસ કરીને ટપકેશ્વરી માતાજીનું મંદિર છે, એના રસ્તે આપણે આગળ વધી રહ્યા છીએ. અહીંથી આગળ નીકળશું. અહીં પણ લીલો હરિયાળો પ્રદેશ. આ તમને દેખાઈ રહ્યું છે બિલ્ડિંગ, એ શાળા છે અને ભુજમાં બે જ એવી છે હિન્દી માધ્યમ. તો આ હિન્દી માધ્યમની આ શાળા છે જે દેખાઈ રહી છે ને, તે બેમાંથી આ એક હિન્દી માધ્યમની શાળા. અને ત્યાંથી આપણે આગળ વધશું તો અહીં હવે આવી ગઈ આપણી કાંટાળી ઝાડી.
રણ પ્રદેશની આમ જુઓ તો ઓળખ કહેવાય, પણ અહીં રણ પ્રદેશ નથી, હરિયાળી લીલી દેખાઈ રહી છે. પણ બાજુમાંથી રસ્તો ને તમને બાજુમાં બતાવું, ડુંગરો દેખાય તે. જો આ બધા ડુંગરો દેખાઈ રહ્યા છે. અત્યારે લીલાછમ થઈ ગયા છે એટલે ઘણી ખબર નથી પડતી, પણ નહીં તો અહીં સૂકા ભાટ ડુંગરો હોય. અને હવે આપણે હમણાં જ પહોંચવા આવીએ છીએ મંદિરે.
તો આપણે પહોંચી આવ્યા છીએ ટપકેશ્વરી, ટપકેશ્વરી માતાજીનું મંદિર, ભુજ. તો ટપકેશ્વરી માતાજીના મંદિરે દર્શન કરવા કેટલા લોકો આવ્યા છો, કમેન્ટ કરીને જરૂરથી કહેજો. અને હું તો ઘણા સમય પહેલાં આવી હતી, લગભગ 10એક વર્ષ પહેલાં આવી હતી અને વળી પાછી આજે આવી છું. તો આ એક aitihasik સ્થળની મુલાકાત તમને લીધી છે, એ તમારી સામે મૂકું છું. આ છેરી ઝલક છે, આખે આખો નહીં લઈ શકાય, પણ તમે કેટલાય જોઈ છે ને ન જોઈ હોય તો કચ્છમાં ફરવા હોય જરૂરથી આ aitihasik સ્થળની મુલાકાત લેજો અને આનંદ આવશે તમને. નિજાનંદ કયો ને તો નિજાનંદ અહીંયા આવે એવું સ્થળ છે આ. તો અહીં પણ માતાજીનું, ના, મહાદેવજીનું મંદિર છે. તો આ છે અમારી ટીમ, સાથે કામ કરીએ છીએ. યોગેશભાઈ છે, કચ્છમાં સાયરા ગામના છે, સાયરા યક્ષ, સાથે નીરુબેન, સાથે અરુણાબેન અને હું. ચકલીઓનો મસ્ત કલરવ તમને સંભળાઈ રહ્યો છે ને? જો અહીં ઉડાઉડ કરતી ચકલીઓ ઝીણી ઝીણી. અહીં નીચે બેસવાની પણ સરસ વ્યવસ્થા છે. આ જૂના જેને ધર્મશાળા કહી શકાય એવા સરસ રૂમ હતા. રાજાશાહીના વખતમાં લોકો અહીંયા આવીને ઉતરતા. હિંચકા હાલશે વજન આપણું? ત્યાં મસ્ત હતા સાયરા ભૃગુ ઋષિ. હિંચકા દેખું ને હું નાની થઈ જાઉં દર વખતે.
અરે હું છે મસ્ત હિંચકા આમ બેહવા માટે આખી આમ ખુરશી મસ્ત.
હા, સાયરા મસ્ત છે ભૃગુ ઋષિ.
ખુરશી જેવું છે.
આ દારી નતું અરુણાબેન આમ આવશું તમે નક્કી કર્યું હતું?
મેં યોગેશને કીધું કે ગાડી લઈ આવ્યો છે ને, તો કે હા.
હાલીએ આપણે ચાર જણા. તો કોઈ પૂછશે ને હાલવું હોય એને.
અંધાર્યું છે, આવી ગયા.
તો
એમાં જ મજા આવે. પ્લાનિંગ કરે ત્યારે તો ક્યારે પહોંચવાના નથી.
એક તો પ્લાનિંગ કરીએ તો થાય નહીં.
હમ.
સૌથી મોટો પ્રોબ્લેમ એ.
એવું કે છે હાલું છે, નથી હાલું, વાંધો પછી ઉલટાની વાત. જો અહીં આ બાજુથી એન્ટર થાય તો અહીંયા ચબૂતરો અને આ બાજુ ઘણા બધા આ ધર્મશાળાના રૂમ છે ને, હવે જર્જરિત હાલતમાં છે, પણ જે તે સમયે એકદમ વરદાનરૂપ ઉપયોગી હશે. અહીંથી લોકો ઉતરે, આમ ઉપર ડુંગર ઉપર સુધી ચડે છે. જો જે તે સમય માટે કેવા સરસ બનાવ્યા છે. ત્યારેની બારીની સિસ્ટમ જો કેવી હતી હવા ઉજાસ માટે. કેવી સરસ બેસવાની વ્યવસ્થા કરી છે. નાસ્તા પાણી કરવું તો પણ કરી શકાય ને હવામાં બેસી શકાય. ઉપર છાપરું ઢાંકેલું.
આ ઝીણા પાંદડા વાળા. હે,
આવું જોઈએ, મતલબ આનું એમને એમ જ ડાયરેક્ટ એને કાપીને સુકાવા દેવાના, સુકાઈ જાય એટલે
એટલે પાંદડા કાઢીને એના ઓનામાંથી
શેનામાં?
કરીને સારવાનું બાંધી રાખવાના.
સારી થઈ.
હમણાં તો નહીં પહોંચી શકે.
ડુંગરની આમ ટોચ કયો કે સાઈડ કયો, કેટલા
ના, વરસાદ આપણે ન પહોંચી, આખો વરસાદમાં માટી થઈ.
ભોયરા ટાઈપનું પોતે આપમેળે થઈ ગયું છે. અને આ જોવાની મજા છે ને કંઈક ઓર છે હો.
હા, ભલે.
કેટલી સરસ લાગી રહી છે.
હા.
તો પછી થયું હોય તો પછી આ બધું ન હોય. આ જે ધર્મશાળા ને બધું પણ એટલું જ જૂનું છે ને.
હાલો. તો મિત્રો આવી ગયા છીએ ઘરે. 15 મિનિટ થઈ ગઈ, ભગવાનના દીવાબત્તી થઈ ગયા, એટલે અત્યારે 8:15 વાગી રહ્યા છે. પહોંચતા પહોંચતા થોડું મોડું થયું. હવે આજનો સુવિચાર લઈ લો. આજ તમને નિજાનંદ ફાર્મમાં થોડીક ઝલક બતાવી, ટપકેશ્વરી માતાજીના મંદિરની પણ ઝલક બતાવી. કેવા લાગ્યા? સારા લાગ્યા ને મને સ્થળો? કમેન્ટ કરજો તો ખ્યાલ આવે, અને સારા લાગ્યા હોય તો વિડીયોને શેર પણ કરજો, તાકી ઘણા લોકો ત્યાંના દર્શન પણ કરી શકે અને જ્યારે કચ્છમાં આવે ત્યારે ત્યાં જઈ પણ શકે, બરાબર ને? ચાલો આજના સુવિચારની વાત કરું તો એવી છે કે જે સાથે લોકો તમને બતાવ્યા, જ્યારે ભેગા રહીએ ત્યારે એકબીજા પ્રત્યે જ્યારે કામ કરતા હોઈએ અને સાથે લાગણી હોય તો એની માટે એમ કહી શકાય કે સારા લોકો મળવા હંમેશા મુશ્કેલ હોય છે.
તમે જેમની સાથે કામ કરો છો, રહ્યો છો, પાડોશી છે, તો એવું કહી શકાય કે સારા લોકો મળવા મુશ્કેલ હોય છે અને એવા લોકોને છોડવા એથી વધુ મુશ્કેલ હોય છે. જ્યારે તમને સારા લોકો મળે તો એને તમે છોડવા હોય ને તો એથી પણ વધુ મુશ્કેલ લાગે અને એવા વ્યક્તિઓને ભૂલી જવા નામુમકિન હોય છે. કદાચ તમારે દૂર થઈ જાઓ, કાંઈ પણ સંજોગો વસાત થઈ જાય આગળ પાછળ, તો એવા લોકો તમે ક્યારેય જીવનમાં ભૂલી નથી શકતા, એટલે નામુમકિન હોય છે. અને એક બીજી વાત તમને કહું તો એમ કહેવાય કે જીવનમાં સુખી જીવવું, સુખી એટલે માનસિક શાંતિ હોય એવું જીવન હોય ને તો એને સુખી કહેવાય. પૈસાના ઢગલાથી માણસ સુખી ન હોય તો એની માટે એમ કહી શકાય કે મૂર્ખ સામે મૌન ધારણ કરવું. કોઈ મૂર્ખ વ્યક્તિ હોય એની સામે તમે બહેસ કરો તો ઉકરો તો નહીં જ, અને એને સલાહ આપીને તમે શું કરો? એટલે મૂર્ખ વ્યક્તિ હોય ત્યારે તમારે મૌન ધારણ કરવું અને જ્ઞાનીને ખૂબ આદરપૂર્વક સાંભળવા. લાગે કે આ વ્યક્તિ જ્ઞાની છે, જેની પાસેથી હું કંઈક પામીશ. આજે મેં તાલીમ લીધી તો એને આદરપૂર્વક સાંભળી, કારણ કે એની પાસેથી અમને શીખવું છે. એટલે જો મારે લુડવા પણ ન જવાનું, કારણ કે આ તાલીમ હતી એટલે હું રહી, નહીં તો લુડવા ગયા છે, રજા મૂકીને જવાય તો રજા તાલીમ હોય એટલે એ લેવાની હોય. તો એવા જ્ઞાનીને આપણે આદરપૂર્વક સાંભળવા અને બાકી બધાને ફક્ત ગરિમાપૂર્વક સ્મિત આપવું. નથી જ્ઞાની કે નથી મૂર્ખ, એવા વ્યક્તિઓ સાથે ગરિમાપૂર્વક સ્મિત આપીએ તો સામેનાને પણ એમ લાગે કે આપણો એ આદર કરી રહ્યા છે અને આપણે એનો આદર કરી શકીએ. તો ચાલો મિત્રો, હવે અહીં વિડીયોનું એન્ડિંગ કરું ના, પણ તમને એક બે કડી ગીતની સંભળાવી દઉં, વીર પસલીના ગીતની. કેવું લાગે છે કે જો હવે સાતમ આઠમના મારા કચ્છ કડવા પાટીદાર સમાજમાં જે ગીતો ગવાય એને એક પસલી હમણાં ઘણા ગામોમાં ગઈ, અમારા લુડવા જેવા ગામોમાં પાટોત્સવ હોય ત્યારે થાય, તો રાત્રે જે ગીત ગવાય પહેલી જ રમતનું પહેલું ગીત, તો એની એક કડી ગાઉં છું કે પેર્યા પાંચ પટોળા ચીર હાથે સોનાની ચૂડી રે. રમવા જાઉં છું તો ઢોલ નથી એટલે પછી આમાં માર થઈ જાય, પણ ઢોલ પર સરસ આવી રીતે રમાય. કે જીવન જાવા દ્યો ને આજ વનમાં રાતલડી રે શું રે.
કે ગોરી તને નહીં રે જવા દઉં આજ વનમાં બીકલડી લાગે રે. કે ગોરી તારા કડલાનો શણગાર મારા હૈડામાં હાલે રે. કે ગોરી તારા બંગડીનો શણગાર મારા હૈડામાં હાલે રે. કડી બદલતી જાય તે શણગાર કહેવાતા જાય. તારી નથડીનો શણગાર હૈડામાં હાલે. આ જે તે સમયના ગીત છે. તમને ગમે તો મને કમેન્ટ કરીને કહેજો, તો આપણે બીજા દરેક વિડીયોમાં આપણે એક એક કડી ગીતની ગાશું, બરાબર? તો અહીં વિડીયોનું કરું છું એની આશા રાખું છું કે આજનો વીડિયો તમને ગમ્યો હશે. કેવો લાગ્યો એ કમેન્ટ કરીને કહેવાનું છે. લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. એ જ આશા સાથે આવજો મિત્રો. ફરી મળી છે નવા ઇન્ટરેસ્ટિંગ વીડિયો સાથે. ત્યાં સુધી આપ સૌને જય શ્રી કૃષ્ણ, જય જય ગરવી ગુજરાત, જય ભારત અને જય હિન્દ. Bye bye, Hariom.